હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આગળના કેળવણીના લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો. આપણે 100% સિલેબસ ટેટ ટાટને લગતો આપણે આની અંદર કવર કરી લેવાના છે. તો જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એમના સુધી આપણે આ લેક્ચર પહોંચાડવા વિનંતી. અને આપણે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને કરી લેજો. આપણે ભરતીને લગતી તમામ અપડેટ પણ આપણે આ યુટ્યુબ ચેનલની અંદર આપવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે આપણે જો ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન ન થયા હોય તો ખાસ કરીને જોઈન થઈ લેજો, કારણ કે એની અંદર આપણે આ લેક્ચરની પીડીએફ આપવાનો આપણે પ્રયત્ન કરીશું. આજે આપણે લેક્ચર નંબર 12ની અંદર આપણે જે કેળવણીની વિચારધારા છે એના દરેક વાદ આપણે ડિટેલની અંદર સમજાયા છે. હવે આપણે આ અંતિમ જે વાદ છે એ માર્ક્સવાદ આજે આપણે જોવાના છે. તો ચલો આપણે એ લેક્ચરની શરૂઆત કરીએ. હવે પહેલાં સમજીએ કે માર્ક્સવાદ શું છે, એનો અર્થ એ આપણે સમજીએ. તો માર્ક્સવાદ જે છે એના જે પ્રણેતા છે એ કાર્લ માર્ક્સ હતા અને એ ક્યાંના વતની હતા તો એ પણ ખાસ આપણે યાદ રાખવાનું છે. તો કે રશિયાના વતની હતા. એમને જે વાદ આપ્યો છે એ એના પ્રણેતા કોણ હતા? તો કે કાર્લ માર્ક્સ. અને એ ક્યાંના છે? તો કે રશિયાના છે. તેમનો શિષ્ય જે હતો એ લેનિન હતો. એ લેનિન હતો એ પણ આપણે ખાસ યાદ રાખવાની જરૂર છે. અને એમનો જે ગ્રંથ છે એ ગ્રંથ દાસ કેપિટલ હતો. એ ગ્રંથ કયો હતો એ પણ આપણે ખાસ યાદ રાખવાનું છે કે કાર્લ માર્ક્સે કયો ગ્રંથ લખેલો હતો? તો કે દાસ કેપિટલ લખેલો હતો. આ વિચારધારા છે એ કેવી વિચારધારા છે? તો કે સામ્યવાદી વિચારધારા છે. ખાસ આ યાદ રાખવાની જરૂર છે કે કઈ વિચારધારા પર આ આપણે જે માર્ક્સવાદ રહેલો છે તો કે સામ્યવાદી વિચારધારા પર રહેલો છે. દરેક કાર્ય વ્યક્તિ અને વસ્તુ પર શંકા કરે. અહીંયા આપણે જોઈએ છે કે દરેક વ્યક્તિ તમે જે કામ કરો છો એ સામેનો વ્યક્તિ કેવો છે એના પર શંકા કરે અને એ વસ્તુ કેવી છે એના પર શંકા કરે છે. અંતિમ સત્તા આધ્યાત્મિકતા નહીં પરંતુ ભૌતિક હોય છે. આની અંદર આધ્યાત્મિકતાને કોઈ ભાગ છે નહીં. અહીંયા જે છે એ ભૌતિક વસ્તુને પણ ભાર આપવામાં આવેલો છે અને એને જ સત્ય માનવામાં આવે છે. એટલે કે તમે એ જે વસ્તુ છે એનું નિરીક્ષણ કરો, વ્યક્તિનું નિરીક્ષણ કરો અને એ જો તમને શંકા લાગે, સાચી લાગે તો જ સત્ય છે એમ માનવામાં આવે છે. દેશમાં એક સમાન શિક્ષણ અને મફત શિક્ષણ હોવું જોઈએ. આ જે છે બાબત છે એ ખૂબ સરસ વાત છે કે ભાઈ આખા દેશની અંદર એક સમાન શિક્ષણ હોવું જોઈએ, જેથી કરીને બાળકને જો એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવાનું થાય તો પણ એ સરળતાથી એ ત્યાંથી કન્ટિન્યુ કરી શકે. સાથે સાથે મફત શિક્ષણ હોવું જોઈએ. અત્યારે આપણે જોઈએ કે વર્તમાન યુગની અંદર જે છે એ આપણે કે જે પ્રાઇવેટ સ્કૂલો છે એનો રાફડો ફાટી નીકળ્યો છે અને જે વાલીઓ છે એ એની અંદર વધારે પ્રેફરન્સ આપે છે. તો જે છે સરકારી સ્કૂલોમાં જે મફત શિક્ષણ આપણને પ્રાપ્ત થાય છે એનું મહત્ત્વ ધીમે ધીમે ઘટતું રહ્યું છે, પરંતુ જો એનું મહત્ત્વ વધે એવા પ્રયત્નો આપણે આ માર્ક્સવાદની અંદર કરવાની વાત કરી છે. બૌદ્ધિક, શારીરિક, પછી પોલિટેકનિક પ્રશિક્ષણ હોવું જોઈએ. એટલે કે જે વિદ્યાર્થી છે એની બૌદ્ધિક ક્ષમતા વિકસે, સાથે સાથે ફિઝિકલ એટલે કે જે શારીરિક જે છે એ ક્ષમતા વિકસતી હોવી જોઈએ. સાથે સાથે પોલિટેકનિક પ્રશિક્ષણ હોવું જોઈએ, એટલે કે જે ટેકનોલોજીનો જે યુગ છે એની અંદર પણ બંધ બેસતો થઈ જાય એવું આપણે એને શિક્ષણ આપવું જોઈએ. ઉત્પાદનના સાધનો રાજ્યના હોવા જોઈએ. જે આની અંદર જે ઉત્પાદનના જે સાધનો છે એ રાજ્યના હોવા જોઈએ, એના પર વિશેષ ભાર આપવામાં આવ્યો છે, એટલે કે રાજ્યએ બધું પ્રોવાઈડ કરવું જોઈએ એમ અહીંયા આપણને કહેવામાં આવ્યું છે. કે આનો અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ? અભ્યાસક્રમમાં શેનો શેનો સમાવેશ કરી શકાય? તો કે શ્રમના મહિમા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે, એટલે કે વ્યક્તિ જે છે એ પોતે પરિશ્રમ કરી અને એનું ફળ પ્રાપ્ત કરે એના પર વધારે જે છે એ ભાર મૂકવામાં આવેલો છે. કેન્દ્રની અંદર સમાજને રાખવામાં આવ્યો છે, એટલે કે આની અંદર જે વ્યક્તિ અથવા તો જે વિદ્યાર્થી શીખે છે એના કેન્દ્રની અંદર કોણ છે? તો કે સમાજ છે. એટલે સમાજની અંદરથી જે છે એ વધારે પડતું શીખતો હોય છે, એના પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. આર્થિક તકનીકી પર પણ વધારે ભાર મૂકવામાં આવ્યો છે, એટલે કે જે પૈસાની જે બાબત છે અથવા તો આર્થિક જે બાબત છે એના પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. સમાજ ઉપયોગી ઉત્પાદન કાર્ય એટલે કે વિજ્ઞાન અથવા તો સમાજનો સમાવેશ થાય છે. આની અંદર જે અભ્યાસક્રમ છે એમાં વિજ્ઞાન અને સમાજનો વિશેષ આની પર આપણને પ્રભાવ જોવા મળે છે. સાથે સાથે આપણે જોઈએ કે આ શીખવાની રીત કઈ છે અથવા તો અધ્યયન અધ્યાપન પદ્ધતિ કઈ છે. અધ્યયન અધ્યાપન પદ્ધતિની અંદર એક રચનાત્મક પદ્ધતિ છે, બીજું છે કે પ્રયોગાત્મક પદ્ધતિ, સર્જનાત્મક પદ્ધતિ અને કાર્યશાળા. આ જે છે એ ચાર પદ્ધતિઓની આની અંદર સમાવેશ થાય છે. આગળ આપણે જોઈએ કે એનો શિક્ષક કેવો હોવો જોઈએ? તો કે શિક્ષક જે છે એ વર્ગવિહીન સમાજની રચના કરે તેવો હોવો જોઈએ. એટલે કે વર્ગવિહીન સમાજ એટલે કે જે છે એ શિક્ષકને કદાચ વર્ગ ન મળે તો પણ સમાજની અંદર એ સારામાં સારું કામ કરે તેવો હોવો જોઈએ. અને જે સમાજ છે એ વર્ગવિહીન સમાજની રચના કરે, એટલે કે અત્યારે જોઈએ કે ભાઈ સમાજ જે છે એ અલગ અલગ વર્ગની અંદર, અલગ અલગ જ્ઞાતિની અંદર વિભાજિત થયેલો આપણને જોવા મળે છે, પરંતુ એ જ્ઞાતિ અને જે વર્ગ પાડેલા છે એ વિહીન હોવો જોઈએ. એટલે કે દરેક વ્યક્તિ જે છે એ સમાન છે, દરેક વ્યક્તિની જે તક છે એ પણ સમાન રહેલી છે, એવું સમાજની રચના કરવાની વાત કરેલી છે. એટલે કે દરેક જે છે એ વ્યક્તિ અથવા તો જે સમાજ છે એ એકતા સાથે જીવતો હોવો જોઈએ. સાથે સાથે કે શિસ્ત કેવું હોવું જોઈએ? તો અહીંયા કડક શિસ્તનો હિમાયતી છે, એટલે કે આની અંદર જે શિસ્ત છે એ કડક એકદમ હોવું જોઈએ. આગળ આપણે વાત કરીએ કે શાળા કેવી હોવી જોઈએ, શાળાનું વાતાવરણ કેવું હોવું જોઈએ, બાળક જે ભણે છે એ વાતાવરણ એને કેવું પ્રોવાઈડ કરવું જોઈએ? તો કે શાળા અને સમાજ વચ્ચે ઘનિષ્ઠ સંબંધ હોવો જોઈએ, કારણ કે ઓલ ઓવર આપણે જોઈએ કે વિદ્યાર્થી શાળાની અંદરથી ભણી અને પછી સમાજમાં જ જવાનું છે અને રહેવાનું પણ સમાજની અંદર છે, એટલે સમાજના રીતિ રિવાજો એને શીખવા ખૂબ જ જરૂરી છે. જો ક્યારે શીખશે? તો કે શાળા અને સમાજ બંને વચ્ચે જો સારા સંબંધો હશે તો એ સમાજમાંથી બાળકો શીખશે, સાથે સાથે શાળાની અંદરથી પણ શીખશે. એટલે કે શાળા અને સમાજ વચ્ચે જો ઘનિષ્ઠ સંબંધ એ હોય એવી શાળા હશે તો એ જે વિદ્યાર્થી છે એ શાળા અને સમાજ એ બંનેમાંથી એ પોતે શીખતો હોય છે. તો આ રીતના આપણે જોઈએ કે આ માર્ક્સવાદની અંદર આપણે આ ડિટેલની અંદર આપણે ચર્ચા કરી અને આ જે છે આ યુટ્યુબ ચેનલની અંદર આપણે કેળવણીની વિચારધારાના જે દરેક જે વાદ છે એ આપણે ડિટેલની અંદર સમજાવ્યા છે. સાથે સાથે કેળવણીના જે દરેક લેક્ચર છે એ દરેક લેક્ચર આપણે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલા છે, તો ખાસ તમે ન જોયા હોય તો જોઈ લેજો. સાથે સાથે આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ પહેલાં કરી લેજો, કારણ કે 100% ફ્રીની અંદર યુટ્યુબની અંદર ક્યાંય આપણને આટલો સારો કન્ટેન્ટ આપણને જોવા મળશે નહીં. અને જે ટેટ ટાટની તૈયારી કરતા હોય એવા તમામ વિદ્યાર્થીઓ સુધી આપણે જે શિક્ષક મિત્રો છે એમના સુધી આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને દરેક વિદ્યાર્થીને ફ્રીની અંદર આટલો સારો કન્ટેન્ટ મળે અને એ પણ એમનું જે જીવન છે એ ઉન્નત બનાવી શકે અને વિદ્યાર્થીમાંથી પોતે શિક્ષક બની શકે. જય હિન્દ, જય ભારત.